બનાસકાંઠાના દાંતાના કોંગ્રેસના ધારસભ્ય કાંતિ ખરાડીનું નિવેદન. કોંગ્રેસમાં હું ત્રણ વખત ધારાસભ્ય બન્યો છે. જનતાએ મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો તે તૂટશે નહીં. હું કોંગ્રેસમાં જ છું અને કોંગ્રેસમાં જ રહેવાનો છું. હું ભાજપમાં ક્યારેય જવાનો નથી. નવરા બેઠા ભાજપના વર્કરો મને બદનામ કરવા માટે અફવાઓ ઉડાવે છે. કોંગ્રેસના આગેવાનો અને મતદારોને મારા ઉપર એ વિશ્વાસ છે કે કાંતિભાઈ ક્યારેય ભાજપમાં નહીં જાય. હું ક્યારેય કોંગ્રેસ છોડીને ભાજપમાં નહીં જાઉં. અર્જુનભાઈ મોઢવાડિયાએ જે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું અને ભાજપમાં ગયા તે તેમનો અંગત કારણ હશે, કદાચ તેમના ઉપર દબાણ હશે. અર્જુનભાઈને કોંગ્રેસ બહુ આપ્યું હતું, તે કોંગ્રેસના મોટા નેતા હતા, તે ભાજપમાં ગયા તેનું કોંગ્રેસને દુઃખ છે.
આજે કાંતિભાઈ ખરાડી તરીકે આ વિસ્તારમાંથી અને ટીવી મીડિયા મારફતે બહુ ઘણી જ અટકળો ઊભી થઈ ત્યારે ને આટલી બધી વાવત વાતો થતી હોય ત્યારે મારા વિશે હું ખુદ પોતે નિવેદન આપું છું કે હું એક કોંગ્રેસના એક વર્કર તરીકે, કોંગ્રેસના એક સૈનિક તરીકે ગ્રામ પંચાયતના સરપંચ, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતમાં પહોંચ્યો ને ત્રીજી વખતે કોંગ્રેસનામાંથી ધારાસભ્ય પદેથી ચૂંટાઈને આવું છું. મારા વિસ્તારમાંથી જનતાએ મને સાથ અને સહકાર આપ્યો છે. એ જ રીતે હું મારા જનતા પ્રત્યે વિશ્વાસ ગુમાવવા તૈયાર નથી અને વિશ્વાસ મારા ઉપર જે પ્રજાએ મૂક્યો છે એ જ રીતે હું કાયમી માટે કોંગ્રેસનો છું, કોંગ્રેસમાં રહેવાનો છું અને કોંગ્રેસના વર્કર તરીકે લોકોની સેવા કરવા માટે આવ્યો છું. એટલે અત્યારે જે વાતો ચાલે છે એ તદ્દન ખોટી છે અને આજે પણ નહીં ને કાલે પણ હું ભાજપમાં જોડાવાનો નથી. હું કાયમી માટે કોંગ્રેસનો છું અને કોંગ્રેસમાં રહેવાનો છું.
સાહેબ, અટકળો ચાલી રહી છે ઘણા સમયથી કે કાંતિભાઈ કોંગ્રેસમાં જોડાવાના છે, શું કહેશો?
અટકળો અગાઉ પણ ચાલી, એ વખતે પણ મેં નિવેદન આપ્યું છે. ક્યોંક ને ક્યોંક નવરા બેઠા ભાજપના વર્કરો મને નામ બદનામ કરવા માટે આવી ચર્ચાઓ કરતા, પણ કોંગ્રેસના વર્કરો, કોંગ્રેસના આગેવાનો અને કોંગ્રેસનું જે વોટ બેંક છે એ મારા પ્રત્યે વિશ્વાસ છે અને મારા વોટ બેંક અને આગેવાનો જોડે મને પણ વિશ્વાસ છે. એ આજે પણ કોંતીભાઈ કોંગ્રેસ ભાજપમાં નહીં જાય અને કોંગ્રેસમાં રહેશે એવું એમને વિશ્વાસ છે ને મને પણ મારા મતદાતાઓ પ્રત્યે વિશ્વાસ છે ને હું કોંગ્રેસમાં રહ્યો છું ને આટલા લાંબા ટાઈમથી જો કોંગ્રેસે મને જે આપ્યું હોય તો મારે આવું પગલું ભરવાની શું જરૂર છે? એટલા માટે હું કોંગ્રેસમાં છું અને કોંગ્રેસમાં રહેવાનો છું.
આજે કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યું છે કોંગ્રેસમાં.
અર્જુનભાઈએ જે રાજીનામું આપ્યું છે એ કદાચ એમને કદાચ અંગતના કોઈ કારણો હોય, બીજી કોઈ કારણ હોય અથવા તો કોઈ દબાણ હોય, એ અર્જુનભાઈનો વિશ્વાસ છે. પણ અર્જુનભાઈ જે અત્યારે કોંગ્રેસમાંથી જે ભાજપમાં ગયા છે એ ખરેખર કોંગ્રેસને મોટું દુઃખ છે કે આટલા લાંબા ટાઈમથી, અને અર્જુનભાઈ એટલે ગુજરાતના એક પહેલા નંબરના નેતા હતા ને એ પોતે જાય યોગ્ય નહીં, એવું ના થવું જોઈએ. કોંગ્રેસે અર્જુનભાઈને ખૂબ આપ્યું હતું, પણ તો છતાં કોંગ્રેસમાંથી જો અર્જુનભાઈ ગયા હોય તો ગમે તે ગમે તે કારણોસર એમને આ દબાણ હોય અથવા તો કોઈ ડર હોય એના લીધે ગયા હશે, એમને અંગત કારણોસર ગયા હશે. પણ હું પોતે કોંગ્રેસનો છું, કોંગ્રેસમાં રહેવાનો છું.